છીએ ને, પણ બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છું. આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા ચાલે છે. અમિતભાઈ શાહ જે અમદાવાદમાં છે, 100 કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો, એ લોકોએ આંદોલનની વાત કરી છે. 100-125 કિલોમીટરના એરિયામાં ગઈકાલે બપોરે, ગઈકાલે રાત્રે 2 વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં, કોઈ નિયમ નહીં. પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે, ત્યારે ત્યારે છોડશે. આ હિટલરશાહી છે અને આવતા દિવસોમાં વધવાનું છે. એ વાત સાથે અમે ગુજરાતમાં 24 કોંગ્રેસ અને 2 આમ આદમી પાર્ટી 26 ચૂંટણીઓ લડી રહ્યા છે.
દારૂની વાત છે, દારૂના મુદ્દે.
દારૂ, ડ્રગ્સ, ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી ને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજીરોટી નથી, નોકરીઓ નથી, એટલે નશાનું ખપ્પર, લે દારૂની બોટલ, લે દારૂની પોટલી, લે ચૂંટણીઓ ચાલે છે તો બધું તું નશો કર, બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કંડલા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે. આ કંડલા પોર્ટની માલિકી કોની છે તપાસ કરો. બીજા કોઈ પોર્ટ ઉપરથી નથી આવતું ને કંડલા પોર્ટ ઉપરથી આ ડ્રગ્સ કરોડોની કિંમતમાં આવી રહ્યું છે. તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને નશાખોરી તરફ લઈ જવાની એક મેલી મુરાદ પણ ભાજપની છે, એવું પણ ચોરે ને ચૌટે બોલાય છે.
સાહેબ, આ રાહુલ ગાંધી.
હેલો, તમામ આજુબાજુ ઉભેલા ભાઈઓ પોતાનું સ્થાન ગ્રહણ કરો. જગદીશ ઠાકોર જિંદાબાદ.
ભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.
તેમજ આગળ ઉદયસિંહભાઈ કાકડ હાજર છે તે બી. જગદીશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગત માટે જિલ્લા પ્રમુખ તિવારી સાહેબને વિનંતી કરીશ.
પાર્ટી છે. પાયાના પ્રશ્નો, કોઈ બી વ્યક્તિને કઈ બી પ્રોબ્લેમ થયો હોય, મનુષ્ય છે, બીમાર તો પડવાનું.
સુખરામ કાકા તુમ આગે બઢો. કોંગ્રેસ, કોંગ્રેસ, જય ભવાની. ખૂબ ખૂબ આભાર.
તમે બધા સોશિયલ મીડિયાના માસ્ટરો છે, દરેકના મોબાઈલમાં એન્ડ્રોઈડ મોબાઈલ છે. આ ભારતીય જનતા પાર્ટીના આરએસએસ ના અસ્તિત્વ, આદિવાસીઓનું બંધારણ, આદિવાસીઓને મળેલા બંધારણના અધિકારો બચાવવા માટેનું આ યુદ્ધ છે. ભારત દેશનું બંધારણ બદલી નાખ્યું છે મિત્રો. ભારત દેશનું બંધારણ જો બદલાય.
ખૂબ ખૂબ આભાર તમામ.